વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ અને વડગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી દ્વારા લોકોના વિવિધ પ્રશ્નની ચર્ચા વિચારણા માટે વડગામ વિધાનસભા વિસ્તારની દરેક જિલ્લા પંચાયત સીટ ખાતે લોક સંપર્ક કાર્યક્રમ યોજાવાના હોય ત્યારે સૌપ્રથમ કાલેડા જિલ્લા પંચાયત સીટના પાંચડા, સલેમકોટ, બાદરપુરા, મેપડાથી શરૂઆત કરવામાં આવેલ, જેમાં વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશરફભાઈ મકવાણજીયાના અધ્યક્ષસ્થાને લોકસંપર્ક કાર્યક્રમ યોજાયેલ. ખેડૂતોના પ્રશ્નને, તાલુકાના લોકોના વિકાસલક્ષી પ્રશ્નને, વ્યસન મુક્તિ જેવા અન્ય મુદ્દાઓ સાથે ડોર ટુ ડોર પત્રિકા વિતરણ કરી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા લોકસંપર્કની શુભ શરૂઆત કરવામાં આવેલ, જેમાં ગુજરાત પ્રદેશ કિસાન કોંગ્રેસ સમિતિના મહામંત્રી ભરતભાઈ કરણ, તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ રફીક ખાન પઠાણ, જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી મનુભાઈ રાઠોડ, તાલુકા કોંગ્રેસ ઉપપ્રમુખ રામાજી ઠાકોર, તાલુકા કોંગ્રેસ મહામંત્રી જસુભાઈ ચૌધરી, યુથ કોંગ્રેસનો પ્રમુખ દશરથજી ઠાકોર, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહિલા વિભાગના મહામંત્રી બબીબેન ચૌધરી, પૂર્વ ડેલિગેટ રમેશભાઈ પરમાર, જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી સતીશભાઈ વણસોલા, તાલુકા કોંગ્રેસ મંત્રી અશોકભાઈ પરમાર, પૂર્વ ડેલિગેટ ભીખુભાઈ બિહારી, પૂર્વ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ડીએમ પટેલ, પૂર્વ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બળદેવજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ ઓબીસી પ્રમુખ મેલાજી ઠાકોર, તાલુકા માઇનોરિટી વિભાગનો પ્રમુખ અયુબ ખાન પઠાણ, જિલ્લા કોંગ્રેસ મહામંત્રી અશોકજી ઠાકોર તેમજ દરેક સંગઠનના હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
સમિતિ દ્વારા પોચડા, સલેમકોટ, બાદરપુરાના મીપડા ગામે ડોર ટુ ડોર પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું. તેમાં ખેડૂતોનો દેવા માફી, કરમાવત અને મુક્તેશ્વરમાં જે તળાવમાં પાણી નથી એ પાણીના મુદ્દે વિવિધ પ્રશ્નોને લઈ અને Congress team door to door પ્રચાર કરી રહી છે.
ઓકે.
તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કાલેડા સીટના પાંચડા ગામથી લોકસંપર્ક કાર્યક્રમની શરૂઆત કરી છે. તેમાં વિવિધ મુદ્દાઓ જેમ કે ખેડૂતોના દૂધના પોષણક્ષમ ભાવ, રીસર્વે રદ કરી નવી માપણી કરો અથવા જૂનું સર્વે લાગુ કરો, ટ્રેક્ટરને ગાડાનો દરજ્જો આપી અને ટેક્સ ફ્રી કરો, આ રીતે વિવિધ મુદ્દાઓને લઈને કોંગ્રેસ સમિતિ દ્વારા ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે.